બાવન વર્ષીય મહિલાના અંડાશયમાંથી પાંચ કિલોની ગાંઠ સફળતાપૂર્વક કઢાઈ ડભોઈમાં આવેલા શ્રી હરિ હોસ્પિટલ ખાતે દૂરબીન અને લેઝર પદ્ધતિ દ્વારા બાવન વર્ષીય મહિલાના અંડાશયમાંથી ચીરફાડ કર્યા વગર પાંચ કિલોની મોટી ગાંઠનું નિષ્ણાંત ડોક્ટર દ્વારા ચાર કલાકનું સફળ ઓપરેશન કરી ગાંઠને બહાર કઢાઈ ડભોઈ તાલુકાના સતીશાણા ગામ ખાતે રહેતા બાવન વર્ષીય રંજનબેનને કેટલાક સમયથી પેટના દુખાવાને કરે અસહ્ય પીડા ભોગવી રહ્યા હતા જેને લઈ પરિવાર દ્વારા ડભોઈ ખાતે આવેલ શ્રી હરિ હોસ્પિટલમાં તેઓને સારવાર અને વિવિધ રિપોર્ટ કરાવતા તેઓના પેટના અંદર અંડાશયમાં ચારથી પાંચ કિલોની ગાંઠ હોવાનું માલુમ પડ્યું હતું જ્યારે આ અંડાશયમાં રહેલું આ ગાંઠનું ઓપરેશન શ્રી હરિ હોસ્પિટલના મુખ્ય ડોક્ટર સેજલ ચાવડા આ ડૉક્ટર દિશાર્થી પટેલ એનેસ્થેશિયા ડૉક્ટર મુકેશ પટેલ અને અને ડોક્ટર મુકેશ પટેલ અને નર્સ સુનિતાબેન દીપિકાબેન અને સ્ટાફ દ્વારા અને શરીરને ચીરફાડ વગર ચાર કલાકની મહેનત બાદ સફળતાપૂર્વક સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યું હતું ખાતે પદ્ધતિથી ઓપરેશન થઈ પરિવારમાં લાગણી જોવા મળી હતી આ ખુશીની લાગણી સાથે દર્દીના પરિવાર દ્વારા ડોક્ટર સેજલ કુમાર ચાવડા તેમજ અન્ય ડોક્ટરો અને દવાખાનાના સ્ટાફનો આભાર વ્યક્ત કર્યો હતો જ્યારે ડોક્ટર સેજલને પૂછતાછ કરતા તેઓએ જણાવ્યું હતું કે રંજનબેન હવે ખતરાથી બહાર અને તંદુરસ્ત છે અને ત્રણ દિવસની સારવાર બાદ રંજનબેનને રજા આપવા આવશે નમસ્કાર મારું નામ મહીપાલસિંહ છે હું છતીસાણા રહેવાસી છું સતીસાણાનું કામ અને મારા મમ્મીને ગાંઠ હતી તેને કોન્ટેક કરેલો હું દવાખાનામાં કે આપણે શ્રીહરિ હોસ્પિટલમાં શ્રીને વાત કરી કે આવું આવું છે આમ થોડીક તકલીફ છે તો એમને સારી રીતના નિરાકરણ લાવ્યું મારું અને બધું સારું છે

લગભગ છ મહિનાની આસપાસથી તકલીફ હતી ચાર દિવસ પહેલાં મારી પાસે એક સતીસાણા ગામથી બાવન વર્ષના દર્દી આવેલ કે જેમનું નામ છે રંજનબેન રણા અને જે એમને છ મહિનાથી પેટના ફૂલાવાની તકલીફ હતી અને અમે અહીંયા સોનોગ્રાફી અને સીટી સ્કેન એ બંનેના એના પરથી અમે નિદાન કર્યું કે એમને અંડાશયમાં આશરે સાડા ચારથી પાંચ કિલોની ગાંઠ છે એમને અમે સમજાવેલ કે ભાઈ આ ગાંઠ ઓપરેશનથી જ શક્ય છે અને અમારે ત્યાં લેપ્રોસ્કોપી એટલે લેસર સર્જરીની સુવિધા છે અને એનાથી એ ગાંઠ સારી રીતે નીકળી જશે અને આજ રોજ એમની અમે લગભગ ચારથી ચાર કલાકની મહેનત પછી અમે લેસર સર્જરીથી એ ગાંઠને સફળતાપૂર્વક બહાર કાઢેલ છે અને બેનની તબિયત ખૂબ અત્યારે સારી અને સુધારા પર છે લગભગ બે એક દિવસમાં રજાઓ પણ આપવામાં આવશે અને અત્યારે આઉટ ઓફ ડેન્જર છે અત્યારે કેટલા કિલોની ગાંઠ હશે એ આશરે સાડા ચાર થી પાંચ કિલોની ગાંઠ છે અને ગર્ભાશયમાં પણ લગભગ ત્રણ થી ચાર નાની મોટી ગાંઠો હતી એ પણ અમે સફળતાપૂર્વક બહાર કાઢી છે